તો કેમ છો બધાય, મજામાં હશો? અને આજથી એક નવી શરૂઆત કરું છું. અત્યાર સુધી મોટિવેશનલ વિડીયો, કોમેડી વિડીયોમાં તમે મને જોઈ હશે, પણ ઘણાને એવું વિચાર આવતો હશે કે આણે આજે આ શું શરૂ કર્યું છે. તો મારી નવી ચેનલ છે એનું નામ હજી મેં વિચાર્યું નથી, કારણ કે મેં ખાલી કેળા સુધાર્યા ને ત્યારે મને એવો આઈડિયા આવ્યો કે લઈને હું બધાય રસોઈના વિડીયો મૂક્યા કરે તો હું કાંઈ હું રસોઈ નહીં કરતી હોય, હું રસોઈ તો રોજ સરસ સરસ કરું છું અને કેવી રસોઈ કરું છું એનું પરિણામ તમને અમારા સાહેબના પેટ ઉપરથી ખ્યાલ આવી જતો હશે કે હું કેવી રસોઈ કરતી હઈશ મારા ક્રિશને અને સાહેબને જોઈને. તો આ વિચાર તો એવો કર્યો છે કે બપોરે સ્કૂલેથી આવીને અથવા તો સવારમાં હું રસોઈ ક્યારેક એવી ઘણાને વિચાર આવતો હશે કે આને રસોઈ કરતા આવડતી હશે કે નહીં. તો આજે એક સરસ મજાની રસોઈ વિચાર્યું હતું. પહેલાં વિચાર્યું હતું દાળ ઢોકળી બનાવવાનું, જે અમારા વિદ્યાબેન છે એણે ભીંડો આપ્યો હતો, દેશી ભીંડો, તો ભીંડો બનાવવાનું વિચાર્યું, પણ પછી પ્લાન ઘરે આવીને ફરી ગયો. મને કાચા કેળાનું શાક અને તુવેરની દાળ બનાવવાનું અને બાજરાના રોટલા બનાવવાનું ઈચ્છા થઈ ગઈ છે. એટલે ક્રિશ અને સાહેબને જ્યારે ખબર પડી કે હું આવી એક કોઈ નવી ચેનલ બનાવવા જઈ રહી છું, ત્યારે બાપ દીકરાએ પહેલો ડાયલોગ શું માર્યો ખબર છે? એ કે પપ્પા તો હવે આપણને કે રોજ સારું સારું ખાવા મળશે. એટલે મેં જવાબ આપી જ દીધો છે કે રોજ સારું સારું ખાવા નહીં મળે. આ ચેનલ છે એમાં હું માત્ર મારી આજની રસોઈ, એટલે કે મેં આજે શું શું રસોઈમાં બનાવ્યું ને એના વીડિયો જ મૂકવાની છું. આ કોઈ સ્પેશિયલ રસોઈની ચેનલ છે એવું નથી. તો જોઈએ આપણે કે હું કાચા કેળાનું શાક કેવી રીતે બનાવું છું. મને કાચા કેળા બહુ જ ભાવે છે અને કાચા કેળાનું શાક છે એ બહુ મસ્ત મને ભાવે છે, એટલે મેં કીધું આજે એ ટ્રાય કરવાની છે ફરી વખત. ક્રિશ છે એણે ખાધા છે પણ એ ભૂલી ગયો હોય, કારણ કે ઓણ બન્યું હોય પોર બન્યું હોય. અમુક રસોઈ એવી હોય છે કે આપણે આ ઓણ બનાવી પોર બનાવી, એટલે એ ભૂલી ગયો છે. તો આજે જોઈએ કાચા કેળાનું શાક કેમ બને. હું તો આમ બનાવું છું, બીજા બધા કેમ બનાવે છે એની મને ખ્યાલ નથી, પણ કાંઈ કદાચ ફેરફાર હોય, બહેનો જોતા હશે તો ફેરફાર હોય તો કોમેન્ટમાં જરૂરથી બધા બતાવજો કે તમે કેવી રીતે બનાવો છો. અમે કાચા કેળા છે એની છાલ છે એ આવી રીતે ઝીણી ઝીણી પતલી પતલી છાલ છે એ ઉતારી અને આવા રીતે ટુકડા કરી નાખ્યા છે. અને હવે ગેસ છે એને સ્ટાર્ટ કરી દીધો છે. ઘણાય કદાચ વિડીયો જોશે ને તો એમ કહેશે કે લે કે અહીંયા આમ પડ્યું છે ને અહીંયા કે આમ નથી ને અહીંયા આમ નથી, પણ રસોઈ ચેનલ નથી કે સરસ મજાનું રસોડું એકદમ ચોખ્ખું બોખ્ખું કરીને બધું સરસ મજાના વાસણમાં ગોઠવીને પછી રસોઈ. અહીં તો હું જેવી બનાવું છું એ જ દેખાડવાનું થાય છે. એટલે ગેસ છે એ સ્ટાર્ટ કરી દીધો છે અને એમાં મેં ચમચો તેલ, એક ચમચો તેલ નાખી લીધા છે અને તેલ જેવું ઉકળે એટલે આપણે એમાં રાઈ છે એ નાખી દઈએ. રાઈ તતડે ને પછી એમાં થોડોક લીમડો, બે ત્રણ પાંદડા. અમારે લીમડો બહુ ઓછો વપરાય છે, કારણ કે ક્રિશને પાંદડા નડતા હોય છે. હવે એમાં કેળા છે એ નાખીને થોડીક વાર સાતળવાના છે. આમ તો આપણે કહીએ કે બટેટાનું શાક બનાવીએ ને રાઈને લીમડો ને નાખીને, એમ કેળાને થોડીક વાર સતલાવા દેવાના છે. જીરું નાખવાનું છે, અડધી ચમચી જેટલી હળદર, અને મારી જેમ તીખું ખાવાવાળા હોય એણે બે ચમચી ચટણી નાખવી. પણ મારે ચટણી છે એ હંમેશા હું ડબલ પટ્ટો ચટણી છે એ વાપરું છું, એટલે બહુ તીખું નથી હોતું, પણ કલર સરસ મજાનો આવે અને જરાક જ તીખાશ લાગે. અને પછી આયોડિન યુક્ત નમક, એટલે કે અડધી ચમચી આયોડિન યુક્ત નમક નાખ્યું છે અને હલાવ્યું છે. અને હલાવ્યા પછી એમાં બે ચમચી દહીં નાખી દેવાનું છે. એટલે દહીંવાળું જે કેળાનું શાક બનશે એ સરસ બનશે. બેનો છે અને થોડુંક એવું પાણી નાખશું, કારણ કે કેળાને બફાતા બહુ વાર નથી લાગતી. કેળાના શાકમાં ખાંડ પણ હોય, પણ હું રહી ચટપટું ખાવાવાળી, એટલે મને ખાંડ બહુ ન ભાવે, એટલે મેં નથી નાખ્યું. અને બહેનોને એક સલાહ એ છે કે મારી જેમ ઘણાય બહેનો રસોઈ બનાવીને પછી ચાખતા નથી. હું આજે ચાખું છું, બાકી મોટા ભાગે હું ચાખ્યા વગર જ રસોઈ બનાવું છું. તો અહીંયા આપણે કુકરમાં બે કે ત્રણ વિસલ વાગવા દઈએ અને જોઈએ કે આપણું કેળાનું શાક કેવું બન્યું. બીજું એક એ કહેવાનું હતું કે ઘણા બહેનો છે ને એ રસોઈમાં સિંધવ મીઠું, આજકાલ બધાને એમ છે કે સિંધવ મીઠું છે ને એ જ ખાવું જોઈએ, જે આયોડિનયુક્ત મીઠું છે એ ન ખાવું જોઈએ. પણ મેં હમણાં એક જગ્યાએ એવું સાંભળ્યું હતું કે સિંધવ મીઠું છે ને એમાં આપણને મિનરલ્સ ઘણાય મળે છે અને આયોડિનવાળું મીઠું છે એમાં આયોડિન મળે છે. તો આપણે શું કરીએ છીએ કે સિંધવ મીઠું જ ખાવાનું રાખીએ છીએ અને એના કારણે એવું થાય છે કે આયોડિનવાળું મીઠું ન ખાઈએ તો આયોડિનની કમી આપણા શરીરમાં થાય અને થાઇરોઇડ છે, ગોઈટર છે, આવા રોગો પણ થઈ શકે છે. અને એટલા માટે એ ડૉક્ટર છે ને એણે એમ કીધું કે બેય મીઠું છે ને એ હાફ હાફ કરીને ખાવું જોઈએ, એટલે મીન્સ અડધું સિંધવ ને અડધું આયોડિન. ઘણાય છે એ ડાયરેક્ટ આયોડિન મીઠું જ ખાતા હોય, ઘણા એના ઘરમાં કદાચ આવા બીપી ના તે પ્રશ્ન હોય ને, એટલે મારે જેમ બેન બિચારા ઓલા થઈ ગયા હોય સિંધવ મીઠું ખાવા મળે. તો અહીંયા ડૉક્ટર એમ કહે છે કે બેય મીઠાને મિક્સ કરીને ખાવાનું રાખો, જેથી કરીને મિનરલ્સ પણ મળે અને આપણને આયોડિન પણ મળે. અને મેં પર્સનલી પણ એકવાર ડૉક્ટરને પૂછ્યું હતું કે સાહેબ, શું ખાવું જોઈએ, આ આયોડિનવાળું મીઠું ખાવું જોઈએ કે સિંધવ મીઠું ખાવું જોઈએ? એમ કે આયોડિનવાળું મીઠું ખાઈએ તો બીપી વધી જાય છે. અત્યારે બધાને એક જ પ્રશ્ન છે કે ડાયાબિટીસ ન થવું જોઈએ ને બીપી ન થવું જોઈએ. તો સીટી બે ત્રણ વાગે ત્યાં સુધી પાંચ મિનિટ હું તમારી યાર વાત કરી લઉં, પછી આપણે રસોઈ પાછી, હજી મારે તુવેરની દાળ પણ કરવાની છે. તો અહીંયા સિંધવ મીઠાની એની વાત કરીએ એટલે મને ડૉક્ટરે એમ કીધું હતું કે તમે સિંધવ મીઠું ખાવ ને એ પણ મીઠું જ કહેવાય અને આયોડિનવાળું મીઠું ખાવ ને એ પણ મીઠું જ કહેવાય, એટલે બે મીઠાનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. કહેવાનો અર્થ એમ હતો કે ઘણાય સિંધવ મીઠું ખાતા કે ઓલું, હા, હું જ ખુદ એમ કહી દઉં કે હવે સિંધવ મીઠું જ કાંઈ નડવાનું છે નહીં, તમ તાર નાખો જેટલું નાખવું એટલું. અને ઘણીવાર એવું થાય કે આયોડિન મીઠું છે એ આપણે ઓછું કરીએ છીએ, પણ શરીરને આયોડિનયુક્ત મીઠાની પણ જરૂર છે અને મિનરલ્સની પણ જરૂર છે. એટલે જે મને તે વાત ડૉક્ટરની સાચી લાગી, વાત સાચી છે, બે મીઠાને મિક્સ કરીને ખાવાનું રાખવું જોઈએ, જેથી કરીને બેયનો આપણને લાભ મળે. તો એક સીટી થઈ ગઈ છે કુકરમાં અને હમણાં બીજી સીટી થાય એટલે બંધ કરી અને હું એવું વિચારું છું કે દાળ મૂકી એક સાઈડ અને આજે બનાવવાના છે બાજરા વિથ મકાઈના રોટલા. તો આમ તો બાજરા અને મકાઈના રોટલા છે હેલ્થ માટે સારા છે, કારણ કે ઘઉં છે એનાથી સ્ટાર્ચ આપણને વધારે પડતું શર્કરા છે મળે છે, એટલે આપણે ઘઉં ઓછા ખાવા જોઈએ, બાજરો ને એ ખાવું જોઈએ. હા, સાચું કહું તો મારું તો એવું છે કે મને મૂડ હોય ને તો જ બાજરો ભાવે, બાકી ભાવે નહીં. પણ અમારા સાહેબને ને ક્રિશને ભાવે છે અને સ્પેશિયલી તીખી તીખી તુવેરની દાળ, <laughs> મારા મોઢામાં જ પાણી આવી ગયું. મને એ બધી વસ્તુ ઓછી ભાવે પણ બાપ દીકરાને ભાવે છે એટલે આપણે બનાવીએ છીએ. તો બે સીટી થવા એવી છે અને હારે હારે રોટલા અને દાળ બે બનાવવાનું ચાલુ કરી દઈએ. તો તૈયાર છે આપણું કાચા કેળાનું શાક અને ઉપરથી ગાર્નિશિંગ માટે સરસ મજાની લીલી લીલી કોથમીર નાખી દીધી છે. અને કોને કોને મારી જેમ ઢગલાબંધ કોથમીર શાકમાં નાખીને ખાવાની ટેવ છે અથવા ભાવે છે એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. મને તો કોથમીર એટલી બધી ભાવે કે એની વાત જવા દ્યો. મને કોથમીર શાકમાં, કઢીમાં, બધામાં હું મારા માટે એક્સ્ટ્રા નાખું છું. તો સરસ મજાની કોથમીર નાખેલું આપણું કાચા કેળાનું શાક તૈયાર છે. બહુ સરસ મજાના વાટકામાં કાંઈ આપણે ગાર્નિશિંગ કરવાની જરૂર એટલા માટે નથી કે હું માત્ર મારા આનંદ માટે વીડિયો બનાવું છું, એટલે વાટકો જે રેગ્યુલર યુઝમાં આવતો તો એ જ આપણે વાપર્યો છે. તો તમે પણ ઘરે કેળાનું શાક બનાવજો અને મને કોમેન્ટમાં કહેજો કે કેવું બન્યું તમારે.